નમસ્કાર, SNP ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચમાં મેઘમેળો અને છડી ઉત્સવનું સમાપન થયું. શ્રાવણી દસમે સંધ્યાકાળે મેઘરાજા નગરચર્યાએ નીકળ્યા બાદ વિસર્જિત કરાયા. શ્રાવણી દસમે મોડી રાત સુધી મેઘમેળામાં માનવ મહેરામણ ઉમટ્યું. ભરૂચના નંદેલાવ ગામ સ્થિત રસોઈયાને બાંધીને હત્યા મામલે લૂંટ વિથ મર્ડર દાખલ. હત્યારાઓને પકડવા પોલીસે યુપીમાં ધામા નાખ્યા હોવાના અહેવાલ. શ્રાવણ માસના અંતિમ સોમવારના દિને કાશી વિશ્વનાથ મહાદેવજીના મંદિરે ચોકલેટ અને બિસ્કીટનો વિશેષ શણગાર કરાયો. મહાઆરતીનું પણ ભવ્ય આયોજન.
ભરૂચમાં SNP news channel પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 94278 26273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
Jadeshwar Tavra road, Bharuch પર આવેલો એક આઇકોનિક પ્રોજેક્ટ, જ્યાં લાઇફસ્ટાઇલ છે next level. Sarnam Group by Sejars આ present Sarnam Sky with commercial and residential space at a premium location, જે છે ઝાડેશ્વર ચોકડીથી વોકિંગ ડિસ્ટન્સ પર. રેસિડેન્શિયલની વાત કરીએ તો અહીંયા છે સ્પેશિયસ અને મોડર્ન 2 and 3 BHK flats, જે આપે છે તમને એક perfect balance of comfort and elegance. ભરૂચનો પહેલો એવો પ્રોજેક્ટ જ્યાં છે 30,000 સ્ક્વેર ફીટનું શાંત અને સુંદર ગાર્ડન વિથ 25+ એમિનિટીઝ અને સેકન્ડ ફ્લોર પર છે બીજું 35,000 સ્ક્વેર ફીટનું terrace garden with gazebo, jogging track, human board games. ઘર સાથે તમારું વ્હીકલ પણ રિઝર્વ કરે છે એક સેફ પાર્કિંગ માટેની જગ્યા, જેના માટે સરનમ સ્કાય લઈને આવ્યો છે double basement allotment parking space.
અહીંયા તમને જોવા મળશે રોડ ફેસિંગ શોપ્સ, શોરૂમ, જે અવેલેબલ રહેશે 250 square feet carpet area અને તેનાથી વધુ. અહીંયા jewellery showroom, clothing boutique, cafe or restaurant, general store, medical store અને બીજી તમારી ડે ટુ ડે લાઈફની જરૂરિયાતોની સુવિધાઓ મળી રહેશે. તો શું તમે પણ એક લક્ઝરિયસ ઘર શોધી રહ્યા છો અથવા પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરવા માંગો છો? તો આજે જ વિઝિટ કરો સરનમ સ્કાય.
ભરૂચમાં મેઘમેળો અને છડી ઉત્સવનું સમાપનની અંતિમ સાંજે પણ મેઘમેળામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું. ભરૂચ જિલ્લામાં છૂટાછવાયા વરસાદ વચ્ચે પણ મેઘમેળાની રોનક જામી હતી. ભરૂચમાં મેઘમેળા અને છડી ઉત્સવમાં પણ ઘણા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી હતી. ભરૂચ જિલ્લામાં ત્રણ સમાજ દ્વારા છડી ઉત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે અને ત્રણેય સમાજ દ્વારા છડીને નોમના દિવસે એક રાત્રિના રોકાણ માટે ઘોઘારાવ મંદિરથી અન્ય સ્થળે લઈ જવામાં આવે છે. ભરૂચ જિલ્લામાં મેઘમેળાના અંતિમ દિવસે પણ છૂટાછવાયા વરસાદ વચ્ચે પણ ઉઘાડ નીકળતા વેપારીઓમાં પણ રાહત જોવા મળી હતી. સંતાકુકડીના ખેલમાં મેઘમેળાની રોનક પણ બગડી હતી. વેપારીઓની ચિંતા પણ વધી રહી હતી અને અંતિમ દિવસે પણ વરસાદમાં મેઘમેળાની રોનક બગડી હતી, જેના કારણે આ વખતે વેપારીઓએ પણ નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ભરૂચમાં ભોયપંચ દ્વારા પણ નોમના દિવસે ઘોઘારાવ મંદિરથી છડીને ઝુલાવતા ઝુલાવતા ધોળીકુઈ વિસ્તારમાં લઈ જવામાં આવતા, જ્યાં એક રાત્રિનું રોકાણ બાદ દસમની સવારે છડી પરત ઘોઘારાવ મંદિરે આવતી હોય છે અને છડી ઉત્સવનું સમાપન કરવામાં આવ્યું છે. ધોળીકુઈથી છડી પાછી ઘોઘારાવ મંદિરે છડીદારોએ ઝુલાવતા ઝુલાવતા ઘોઘારાવ મંદિરે પહોંચ્યા હતા અને જમીન ઉપર 3.5 દિવસ માટે ઘોઘારાવ આવતા હોવાની માન્યતાઓના કારણે નોમની રાત્રિએ ઘોઘારાવ તેમની માતા છડીને પણ મળવા આવતા હોવાની માન્યતાઓ વચ્ચે શ્રાવણી દસમે સંધ્યાકાળે બે છડીનું મિલન કરવામાં આવ્યું હતું અને બંને છડીના મિલનનો દ્રશ્ય જોવા માટે મોટી સંખ્યામાં લોકોનું માનવ મહેરામણ ઉમટ્યું હતું. લોકોએ જોખમી પતરા ઉપર પણ બેસીને પણ અંતિમ દર્શન કરવા સાથે નજારો નિહાળ્યો હતો. તો ખારવા પંચ દ્વારા પણ વેજલપુર ઘોઘારાવ મંદિરથી નોમના દિવસે છડીને ઝુલાવતા ઝુલાવતા વેજલપુરથી ફુરજા ચાર રસ્તા, કોઠી રોડ, સોનેરી મહેલ થઈ હાજીખાના બજાર થઈ દાંડિયા બજાર ગયા હતા અને ધોળીકુઈ ખાતે પણ એક રાત્રિનું નોમનું રોકાણ કરીને શ્રાવણી દસમે છડી પરત વેજલપુર ઘોઘારાવ મંદિરે પહોંચી હતી. છડી ઉત્સવનું સમાપન શ્રાવણી દસમે સંધ્યાકાળે થયું હતું. ઘોઘારાવ મંદિરે જે 3.5 દિવસ માટે અખંડ જ્યોત પ્રગટાવવામાં આવ્યો હતો તે છડી ઉત્સવના સમાપન પ્રસંગે સંધ્યાકાળે ઘોઘારાવજી જતા હોય તેવો આભાસ પણ થતો હોય છે. 3.5 દિવસનો અખંડ જ્યોત આપોઆપ ઓલવાતો હોય અને સાથે તેની ઉપર રહેલું ઝુમ્મર પણ હલતું જોવા મળે છે અને એવું કહેવાય છે કે ઘોઘારાવ જતા હોવાની પણ આભાસ થતો હોવાનું પણ માનવામાં આવે છે. વાલ્મીકી પંચ દ્વારા પણ છડી ઉત્સવ છેલ્લા 300 વર્ષથી મનાવવામાં આવે છે, જેમાં લાલ બજાર ઘોઘારાવ મંદિરથી પરંપરા મુજબ છડીને ઝુલાવતા ઝુલાવતા ઘોઘારાવ મંદિરથી આલી કાછિયાવાડ લઈ જવામાં આવે છે.
અને નોમના રોકાણ બાદ છડી પરત લાલ બજાર ઘોઘરાવ મંદિરે પહોંચે છે, જે છડી ઉત્સવનું સમાપન શ્રાવણી દસમે કરવામાં આવે છે. શ્રાવણી દસમે ભોય પંચ દ્વારા મેઘરાજાના સ્થાપના સ્થળ નજીક સંધ્યાકાળના સમયે બે છડીના મિલન બાદ મેઘરાજાની ભવ્ય વિસર્જન યાત્રા ઉત્સાહ અને ઉમંગ સાથે મેળામાંથી નગરચડિયાએ નીકળી. મોટી સંખ્યામાં લોકો મેઘરાજાના અંતિમ દર્શન માટે પણ પડાપડી કરી હતી. સાથે લોકો મકાનો, અગાસી, ગેલેરી ઉપર જોખમી રીતે પણ ઊભા રહીને મેઘરાજાના અંતિમ દર્શન કરવા સાથે મોબાઈલમાં અંતિમ સેલ્ફી લેવા માટે પણ ભારે ભીડ જમાવી હતી. અને મેઘરાજાના મેળામાં પણ સંખ્યાબંધ માનવ મહેરામણ ઉમટ્યું જોવા મળ્યું હતું. પોલીસે પણ આખરે મેઘમેળો શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થતાં રાહત અનુભવ્યો છે. મેઘરાજામાં અંતિમ દિવસે પણ માનવ સાગર ઉમટી પડતા કેટલાક દ્રશ્યો ડ્રોનની નજરે પણ કેદ કરવામાં આવ્યા છે. ભરૂચમાં નવા એસપી તરીકે અક્ષયરાજ મકવાણાની નિમણૂક કરાઈ છે. ભરૂચ જિલ્લા પોલીસ વડા તરીકે છેલ્લા લગભગ 2 વર્ષથી ફરજ બજાવતા મયુર ચાવડાની બદલી કરવામાં આવી છે. તેમને હવે ગાંધીનગર ખાતે સ્ટેટ મોનિટરિંગ સેલના એસપી તરીકે નિમણૂક આપવામાં આવી છે. ભરૂચ જિલ્લાના કાયદો વ્યવસ્થા જાળવવામાં તેમની કામગીરી નોંધપાત્ર રહી છે. ખાસ કરીને ક્રાઇમ કંટ્રોલ અને જુગાર સહિતના અનેક કાયદાકીય મુદ્દાઓમાં તેમણે સખત વલણ અપનાવ્યું હતું. તેમની જગ્યાએ હવે બનાસકાંઠાના એસપી અક્ષયરાજ મકવાણાને ભરૂચ જિલ્લાના નવા એસપી અધિક્ષક તરીકે નિમણૂક પામ્યા છે. અક્ષયરાજ મકવાણાએ બનાસકાંઠા જિલ્લામાં લોક જાગૃતિ, પોલીસ જનતા સમન્વય અને ક્રાઇમ કંટ્રોલ ક્ષેત્રે સક્રિય કામગીરી કરી હતી. હવે ભરૂચ જેવા ઔદ્યોગિક તેમજ સંવેદનશીલ જિલ્લામાં તેમની કામગીરી પર સૌની નજર રહેશે. ભરૂચમાં વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે ફોટોગ્રાફરોની બાઇક રેલી નીકળી હતી. આજના સમયમાં મોબાઈલ ફોન દ્વારા લોકો ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરતા હોય છે, જેના કારણે પરંપરાગત ફોટોગ્રાફી વ્યવસાય પર આંશિક અસર જોવા મળી રહી છે. તેમ છતાંય ફોટોગ્રાફી માત્ર રોજગાર નહીં પરંતુ એક સર્જનાત્મક કળા છે, એવો સંદેશો આ રેલી દ્વારા જનમાનસ સુધી પહોંચાડવામાં આવ્યો હતો. 19 ઓગસ્ટે સમગ્ર વિશ્વમાં વર્લ્ડ ફોટોગ્રાફી ડે મનાવવામાં આવે છે. 1839માં ફ્રાન્સ ડેગેરોટાઇપ નામથી પ્રથમ કેમેરો ટેકનિક દુનિયાને અર્પણ કરી હતી. તે દિવસની યાદમાં આ દિવસ ઉજવાય છે. ફોટોગ્રાફી માનવ જીવની ક્ષણોને સજીવ બનાવીને આગલા પેઢી સુધી પહોંચાડવાનું મહત્વનું કાર્ય કરે છે અને આ દિવસ ફોટોગ્રાફીના ઇતિહાસ, વિકાસ અને તેના સામાજિક સાંસ્કૃતિક મહત્વને યાદ કરવાનો દિવસ છે. ભરૂચ જિલ્લા ફોટોગ્રાફ્સ એસોસિએશન દ્વારા સમયાંતરે તાલીમ આપવામાં આવે છે, જેથી યુવાનોને ફોટોગ્રાફી ક્ષેત્રે નવા અવસરો મળી શકે અને આ કળા જીવંત રહી શકે.
મારું નામ દીક્ષિત પટેલ છે અને ભરૂચ ફોટો વિડીયો એસોસિએશન દ્વારા આજરોજ 19 ઓગસ્ટ એટલે વર્લ્ડ ફોટોગ્રાફી ડે તરીકે ઉજવવામાં આવે છે. અમે લોકો છેલ્લા 11 વર્ષથી આ વર્લ્ડ ફોટોગ્રાફી ડેની ઉજવણી કરતા આવ્યા છીએ અને અમારી સાથે ભરૂચ જિલ્લાના જેમ કે અંકલેશ્વર, દહેજ, જંબુસર, આમોદ આવી રીતના દરેક આજુબાજુના ગામમાંથી અને ગામડાઓમાં, નાના નાના ગામડાઓમાંથી અમારી સાથે ફોટોગ્રાફરો જોડાયેલા છે અને આ દિવસે સમગ્ર ફોટોગ્રાફરો એ રેલી ની અંદર આયોજન કરીએ છીએ અને એની અંદર સમગ્ર ફોટોગ્રાફરો ભાગ લેતા હોય છે. તો સૌથી પહેલાં તો બધા ફોટોગ્રાફરોનો ખૂબ ખૂબ આભાર માનું છું ભરૂચ ફોટો વિડીયો કમિટી તરફથી. અને બીજા કે અમે લોકો દર 11 વર્ષથી લગભગ ભરૂચની અંદર જ એક નાની નાની ટ્રેનિંગ પણ અમે લોકો ભરૂચની અંદર આ ફોટોગ્રાફરોને આપતા હોઈએ છીએ. તો એની અંદર બી બધા જ ફોટોગ્રાફરો ખૂબ સાથ અને સહકાર અમને લોકોને આપે છે. એ બદલ સૌ ફોટોગ્રાફર મિત્રોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
ભરૂચ નંદેલાવ ગામ સ્થિત રસોઈયાની બાંધીને હત્યા મામલે લૂંટ વિથ મર્ડર દાખલ કરી હત્યારાઓને પકડવા યુપીમાં પોલીસે ધામા નાખ્યા હોવાના અહેવાલો મળી રહ્યા છે. ભરૂચના નંદેલાવ ગામ નજીકની આશીર્વાદ સોસાયટીના મકાન નંબર B13માં રહેતા પ્રકાશ માલી ઘરમાંથી મૃતક અવસ્થામાં મળી આવતા પોલીસે તપાસ કરતા ઘર વખરી પણ વેર વિખેર હોય, જેના કારણે પ્રથમ લૂંટના ઈરાદે ખૂની ખેલ ખેલાયો હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવતા કોઈ જાણ ભેદુઓએ જ હત્યાને અંજામ આપ્યો હોવાની દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે. પોલીસે હત્યાનો ભોગ બનેલાના ઘરમાં તપાસ કરતા કેટલાક કારીગરોના આધાર કાર્ડ સહિતના પુરાવા પણ મળી આવતા તેમજ હત્યારાઓએ ઘટનાને અંજામ આપ્યા બાદ સીસીટીવીના ડીવીઆર પણ લઈ જઈ પુરાવાનો નાશ કર્યો હોવાના કારણે પોલીસે સમગ્ર હત્યાનો ભેદ ઉકેલવા માટે ભારે કમર કસી છે. હત્યાનો ભોગ બનેલા પ્રકાશ માલી શ્રી રામદેવ પીર કેટરર્સ નામથી કેટરિંગનો વ્યવસાય ચલાવતા હતા અને તેઓ પાસે પ્રાથમિક દ્રષ્ટિએ લોનના રૂપિયા તે લૂંટ કરવાના ઈરાદે કેટલાક અજાણ્યા ઈસમોએ જ જેઓ તેમના જાણ ભેદું હોઈ શકે તેઓએ પુષ્પા ફિલ્મની ઢબે કેટરર્સ ચલાવતા પ્રકાશ માલીને તેના જ ઘરમાં મોઢામાં બટાકું મૂકી મોઢું બાંધી પાછળથી હાથ પગ બાંધી મોતને ઘાટ ઉતાર્યો હોવાના મામલે પોલીસે પણ સમગ્ર હત્યાનું પગેડું મેળવવા માટે યુપીમાં ધામા નાખી હત્યાનો ભેદ ઉકેલવાના પ્રયાસો કર્યા હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. એ ડિવિઝન પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર RM Vasava સાથે ટેલિફોનિક વાતચીતમાં તેઓએ પણ કહ્યું હતું કે આ હત્યામાં કોઈ જાણભેદું હોઈ શકે અને આ સમગ્ર ઘટનામાં લૂંટ વિથ મર્ડરનો ગુનો મૃતકના મોટા ભાઈએ નોંધાવ્યો છે અને પોલીસે તપાસ શરૂ કરી છે અને મૃતક પાસે સોના ચાંદીના દાગીના તથા રોકડા કેટલા હતા અને કેટલાની લૂંટ થઈ છે તે અંગે સમગ્ર માહિતી મેળવવા માટે મૃતકની પત્નીની શોધખોળ પણ કરવામાં આવી છે અને આખરે કેટલાકની લૂંટ થઈ છે અને લૂંટ પાછળ જ હત્યાનો ખેલ થયો છે કે કેમ તે દિશામાં પણ તપાસ ચાલી રહી હોવાનું કહ્યું છે. ભરૂચ જિલ્લામાં બે સ્થળોએ ટ્રિપલ વાહન અકસ્માત સર્જાયો હતો. ભરૂચ શહેરના નંદેલાવ માર્ગ ઉપર આવેલી રેલવે ગોદી પાસે ફાટક નજીક જ સવારે એક ઇનોવા કાર અને બે ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાઈ ગયો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈને જાનહાનિ ન થતાં સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. રેલવે ફાટક પાસે આગળ ચાલી રહેલું ડમ્પર અચાનક રિવર્સ આવતા પાછળથી આવી રહેલી ઇનોવા કાર બે ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાઈ ગયો હતો. ઇનોવા કાર ચાલક તથા પાછળનો ડમ્પ ઊભા હોવાના કારણે મોટી દુર્ઘટના ટળી હતી. નંદેલાવ માર્ગ પરથી રોજબરોજ રેલવે ગોદીમાંથી અનેક ડમ્પરોમાં ઓવરલોડેડ માલ સપ્લાય થાય છે. ભારે વાહનો વ્યવહારના કારણે પણ અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. ભરૂચના નેશનલ હાઈવે 48 ઉપર વડોદરાથી સુરત તરફ આવવાના લેન ઉપર લુવાડા ગામના પાટિયા નજીક જ બે લક્ઝરી બસ અને ટ્રક મળી ટ્રિપલ વાહન અકસ્માત સર્જાયો હતો, જેમાં બે લક્ઝરી બસોમાં સવાર મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા હતા. અકસ્માતના પગલે નેશનલ હાઈવે ઉપર સતત વાહનોની લાંબી કતારો જામતા ટ્રાફિક જામની સમસ્યા ગંભીર બની હતી, જેના પગલે અકસ્માત સર્જાયેલા વાહનોને રોડ ઉપરથી દૂર કરી વાહન વ્યવહાર રાબેતા મુજબ કરવાના પ્રયાસો કર્યા હતા. શ્રાવણ માસના અંતિમ સોમવારના દિવસે પણ કાશી વિશ્વનાથ મહાદેવજીના મંદિરે ચોકલેટ અને બિસ્કીટનો વિશેષ શણગાર કરાયો હતો. ઝાડેશ્વર સ્થિત કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરમાં પવિત્ર શ્રાવણ માસના અંતિમ સોમવારે એક અનોખો અને અદ્ભુત શણગાર કરવામાં આવ્યો હતો. આ દિવસે મહાદેવજીને વિવિધ પ્રકારની ચોકલેટ અને અલગ અલગ બિસ્કીટથી શણગાર કરવામાં આવ્યો હતો, જે ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. શ્રાવણ માસના અંતિમ સોમવાર હોવાના કારણે મહાદેવના દર્શન માટે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. શિવ ભક્તોએ આ અનોખા શણગારના દર્શનનો લાભ લીધો હતો અને ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચના કરી. આ વિશેષ દિવસે મંદિરમાં મહાઆરતીનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભાગ લીધો હતો. આ સમગ્ર દ્રશ્ય ભક્તિ અને આસ્થાથી ભરપૂર રહ્યું હતું. ભરૂચમાં અંબાલાલ પાર્ક સોસાયટીમાં શિવજીને વિશેષ શણગાર કરાયો હતો. ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલા સ્વામિનારાયણ મંદિર નજીકની અંબાલાલ પાર્ક સોસાયટીના મંદિરમાં શિવજીને વિશેષ શણગાર કરાયો હતો. ભરૂચની અંબાલાલ પાર્ક સોસાયટી સ્વામિનારાયણ મંદિર ઝાડેશ્વર ભરૂચ નજીકના શિવ મંદિરમાં શિવજીને વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. સાથે મહાઆરતીનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને શ્રાવણ માસ નિમિત્તે શિવજીની વિશેષ પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી.
Zadeshwar Tavra road Bharuch પર આવેલો એક આઇકોનિક પ્રોજેક્ટ, જ્યાં લાઇફસ્ટાઇલ છે next level. Sarnam Group by Sejal Shah present Sarnam Sky with commercial and residential space at a premium location, જે છે ઝાડેશ્વર ચોકડીથી વોકિંગ ડિસ્ટન્સ પર. રેસિડેન્શિયલની વાત કરીએ તો અહીંયા છે સ્પેશિયસ અને મોડર્ન 2 and 3 BHK flats, જે આપે છે તમને એક perfect balance of comfort and elegance. ભરૂચનો પહેલો એવો પ્રોજેક્ટ જ્યાં છે 30,000 સ્ક્વેર ફીટનું શાંત અને સુંદર ગાર્ડન વિથ 25+ એમિનિટીઝ અને સેકન્ડ ફ્લોર પર છે બીજું 35,000 સ્ક્વેર ફીટનું terrace garden with gazebo, jogging track, human board games. ઘર સાથે તમારું વ્હીકલ પણ રિઝર્વ કરે છે એક સેફ પાર્કિંગ માટેની જગ્યા, જેના માટે સરનમ સ્કાય લઈને આવ્યો છે double basement allotment parking space. અહીંયા તમને જોવા મળશે રોડ ફેસિંગ શોપ્સ, શોરૂમ, જે અવેલેબલ રહેશે 250 square feet carpet area અને તેનાથી વધુ. અહીંયા jewellery showroom, clothing boutique, cafe or restaurant, general store, medical store અને બીજી તમારી ડે ટુ ડે લાઈફની જરૂરિયાતોની સુવિધાઓ મળી રહેશે. તો શું તમે પણ એક લક્ઝરિયસ ઘર શોધી રહ્યા છો અથવા પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરવા માંગો છો? તો આજે જ વિઝિટ કરો સરનમ સ્કાય.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો SNP ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં SNP ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચમાં મેઘમેળો અને છડી ઉત્સવનું સમાપન થયું. શ્રાવણી દસમે સંધ્યાકાળે મેઘરાજા નગરચર્યાએ નીકળ્યા બાદ વિસર્જિત કરાયા. શ્રાવણી દસમે મોડી રાત સુધી મેઘમેળામાં માનવ મહેરામણ ઉમટ્યું. ભરૂચના નંદેલાવ ગામ સ્થિત રસોઈયાને બાંધીને હત્યા મામલે લૂંટ વિથ મર્ડર દાખલ. હત્યારાઓને પકડવા પોલીસે યુપીમાં ધામા નાખ્યા હોવાના અહેવાલ. શ્રાવણ માસના અંતિમ સોમવારના દિને કાશી વિશ્વનાથ મહાદેવજીના મંદિરે ચોકલેટ અને બિસ્કીટનો વિશેષ શણગાર કરાયો. મહાઆરતીનું પણ ભવ્ય આયોજન. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.